નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે કે એવા સેવા યજ્ઞની જેણે ફતેપુરા વિસ્તારમાં આરોગ્ય ક્ષેત્રે નવી ક્રાંતિ સર્જી છે, જેનો પાયો વર્ષો પહેલા નિસ્વાર્થ ભાવે નંખાયો હતો, તે આજે વટવૃક્ષ બનીને હજારો પરિવારમાં ખુશીઓ વહેંચી રહ્યો છે. જી હા, ફતેપુરાની જાણીતી ઓમ હોસ્પિટલ અને પ્રસૂતિ ગૃહ એ સેવાનું સફળતાપૂર્વક એક વર્ષ પૂર્ણ કરી બીજા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. ચાલો જોઈએ આ હોસ્પિટલની ગૌરવગાથા અને તેની અદ્ભુત કામગીરીનો આ વિશેષ અહેવાલ.
સેવા અને સમર્પણનો પર્યાય એટલે ફતેપુરાની ઓમ હોસ્પિટલ. આ સફરની શરૂઆત તો વર્ષ 1998માં થઈ હતી, જ્યારે ફતેપુરામાં તબીબી સુવિધાઓનું નામો નિશાન ન હતું. એક કપરા સમયમાં બાયડથી આવીને ડોક્ટર રશ્મિતાબેન પટેલે બાયડવાળાના નામથી પ્રસૂતિ ગૃહ શરૂ કર્યું અને માત્ર 300 રૂપિયાના નજીવા દરે નોર્મલ ડિલિવરી કરાવીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ એ જ વારસાને આધુનિક ટેકનોલોજી સાથે આગળ ધપાવી રહ્યા છે ડોક્ટર સૌરભ પરમાર. તેમના કુશળ નેતૃત્વ હેઠળ ઓમ હોસ્પિટલે માત્ર એક જ વર્ષમાં સફળતાના શિખરો સર કર્યા છે. આ હોસ્પિટલે એક વર્ષ દરમિયાન 1233થી વધુ સફળ નોર્મલ ડિલિવરી, 5433થી વધુ ઓપીડી અને 90થી વધુ ગર્ભાશયની કોથળીના સફળ ઓપરેશન કર્યા છે. આ હોસ્પિટલની ખાસિયત એ છે કે અહીં નોર્મલ સુવાવડ, સિઝેરિયન કે ગર્ભાશયના ઓપરેશન અન્ય હોસ્પિટલો કરતાં અત્યંત રાહત દરે કરવામાં આવે છે. મધ્યમ અને ગરીબ વર્ગ માટે આ હોસ્પિટલ આશીર્વાદ સમાન સાબિત થઈ છે અને હવે એક વર્ષ પૂર્ણ થવાની ખુશીમાં હોસ્પિટલે સેવાનું વધુ એક પગલું ભર્યું છે. દર મહિનાના દરેક શુક્રવારે બહેનો માટે ઓપીડી અને સોનોગ્રાફીની સેવા તદ્દન મફત આપવામાં આવે છે. ફતેપુરા અને આસપાસના વિસ્તારમાં ડોક્ટર સૌરભ પરમાર અને તેમની ટીમની આ કામગીરી આજે ચારેકોર પ્રશંસા થઈ રહી છે. ધન્ય છે આવી સંસ્થાને અને ધન્ય છે આવા સેવાભાવી ડોક્ટર્સને, જેઓ વ્યવસાયને નહીં પણ સેવાની સુવાસને પ્રાધાન્ય આપી રહ્યા છે. આ હોસ્પિટલની વિશેષતાઓ જોઈએ તો અનુભવી ડોક્ટર્સની ટીમ, આધુનિક ઓપરેશન થિયેટર, રાહત દરે ઉત્તમ સારવાર, ડિજિટલ સોનોગ્રાફી સુવિધા, માતૃત્વ અને સ્ત્રી રોગના નિષ્ણાંત ડોક્ટર્સ દ્વારા સારવાર આપવામાં આવે છે. ફતેપુરાની ઓમ હોસ્પિટલ અને પ્રસૂતિ ગૃહ, જ્યાં ઉત્તમ સારવાર અને દર્દીના સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવામાં આવે છે અને એટલે જ આ હોસ્પિટલ સેવા પરમો ધર્મ ઉક્તિને સાર્થક કરે છે. આવો સાંભળીએ ઓમ હોસ્પિટલના ડોક્ટર સૌરભ પરમાર શું કહે છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર સૌરભ અરવિંદભાઈ પરમાર છે. હું આપણી ફતેપુરા તાલુકાની ઓમ હોસ્પિટલ અને પ્રસૂતિ ગૃહમાં છેલ્લા એક વર્ષથી મારી સેવાઓ આપું છું. આપણી આ હોસ્પિટલે એક વર્ષ પૂર્ણ કર્યું છે. આ એક વર્ષ દરમિયાન આપણે ઓછામાં ઓછા 6000 જેટલા દર્દીઓની સેવા આપી છે. ઓપીડીમાં 1200 જેટલી આપણે નોર્મલ સુવાવડ કરાઈ છે અને 90 જેટલા સફળતાપૂર્વક કોથળીના ઓપરેશનો કરેલા છે. આ ઉપરાંત આપણે આ હોસ્પિટલમાં વસ્તીનું નિયંત્રણનું ઓપરેશન, વસ્તી ખોલાવવાનું ઓપરેશન, જો બાળક ના રહેતા હોય, ઘણા દંપતીઓને બાળક રહેવાની તકલીફ પડતી હોય તો તેમના પણ નિવારણની સમસ્યાઓનું નિવારણ કરવામાં આવે છે.
આ છેલ્લા એક વર્ષમાં આપણી હોસ્પિટલને ફતેપુરા તાલુકા અને આજુબાજુના ગામના લોકોનો બહુ ખૂબ જ સાથ સહકાર મળેલ છે અને ભવિષ્યમાં પણ આવો સાથ સહકાર મળી રહે એ મારી પ્રાર્થના છે. Thank you.
તો દર્શક મિત્રો, જો આપ અથવા આપના પરિવારમાં કોઈને પણ સ્ત્રી રોગને લગતી સમસ્યા હોય કે સુરક્ષિત માતૃત્વની આશા હોય, તો એકવાર ચોક્કસપણે ઓમ હોસ્પિટલની મુલાકાત લો, જ્યાં રાહત દરે શ્રેષ્ઠ સારવાર અને ડોક્ટર્સનો અંગત વિશ્વાસ આપને મળશે. આ હોસ્પિટલ ફતેપુરા નગરમાં જ ઝાલોદ રોડ પર આવેલા જલારામ કોમ્પ્લેક્સમાં આવેલી છે, જ્યાં આપ ખૂબ જ સરળતાથી પહોંચી શકો છો. સેવાનો આ લાભ લેવા અને નિષ્ણાત ડોક્ટર્સનું માર્ગદર્શન મેળવવા આજે જ પધારો. નમસ્કાર.